હાલ TNN ન્યુઝના એહવાલની અસર સામે આવી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારીએ નસવાડીના કુકરદા ગામના કાચા રસ્તાની મુલાકાત કરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામના ડુકતા ફળિયાની કળસતી સગર્ભા મહિલાને કાચા રસ્તાને લઈ એકસો આઠ ઘર સુધી ન આવતા ખાનગી વાહન મારફતે રોડ સુધી ગ્રામજનો લઈ આવ્યા હતા. સગર્ભાના ઘર સુધી એકસો આઠ ન પહોંચવાની ઘટના TNN ન્યૂઝે સૌથી પહેલા પ્રસારિત કરી હતી. ત્યારે TNN ન્યુઝના અહેવાલ બાદ હાલ છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય અધિકારી ઇન્ચાર્જ સચિન કુમાર જાતે પગપાળા કાચા રસ્તા ફરીને જોયા હતા, જ્યાં શાળા, મતદાન મથક, આંગણવાડી સુધી પાકા રસ્તા ન હોવાના પગલે જિલ્લા વિકાસ અધિકારીએ જાતે તેનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં તેમણે ગ્રામજનોને વહેલી તકે પાકા રસ્તા બનશે તેવું આશ્વાસન આપ્યું હતું. સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.